ડાંગના સાપુતારા ખાતે મોનસૂન ફેસ્ટિવલની તડામાર તૈયારી ચાલી રહી છે. આ મોનસૂન ફેસ્ટિવલને મેઘ મલ્હાર પર્વ બે હજાર ચોવીસ નામ આપવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આવતીકાલથી એક મહિના માટે આ ફેસ્ટિવલ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. સર્પગંગા તળાવ પાસે વિશાળ ટ્રાન્સપરન્ટ ડોમ તૈયાર કરવામાં આવ્યું છે. વરસતા વરસાદનો આનંદ માણતા ડોમમાં બેસી અને પ્રવાસીઓ કાર્યક્રમને નિહાળી શકશે. ગિરિમથક ખાતે આવતા પ્રવાસીઓને વિવિધ સાંસ્કૃતિક રંગારંગ કાર્યક્રમો માણવા મળશે. તો સાપુતારામાં જ્યારે વરસાદ પડે છે, ચોમાસાની સિઝન હોય છે, ત્યારે પ્રકૃતિ સોળે કળાએ ખીલી ઉઠતી હોય છે અને આ નજારો જોવા માટે દૂર દૂરથી લોકો ઉમટી પડતા હોય છે. પ્રકૃતિનો ખરો આનંદ માણવા માટે પ્રવાસીઓની ભીડ સાપુતારામાં જોવા મળતી હોય છે. ત્યારે આ સમયે ગિરિમથક ખાતે આવતા પ્રવાસીઓને વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમો માણવા મળે તે માટે ખાસ આયોજન કરવામાં આવતું હોય છે. સર્પગંગા તળાવ પાસે વિશાળ ટ્રાન્સપરન્ટ ડોમ તૈયાર કરવામાં આવ્યું છે. વરસતા વરસાદનો આનંદ માણતા ડોમમાં બેસી અને પ્રવાસીઓ સાંસ્કૃતિક કાર્યક્રમો નિહાળતા હોય છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આવતીકાલથી આ ફેસ્ટિવલ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે.
બે હજાર ત્રેવીસમાં બી કુલ અગિયાર લાખથી વધુ પ્રવાસીઓ અહીંયા આવ્યા અને અમે અપેક્ષા રાખીએ છીએ આ વર્ષમાં એનાથી વધતા લોકો બી અહીંયા આવે અને સાપુતારાના મજાના જે વાતાવરણ છે એમાં ભાગ લે. અને આપ સૌ જે પ્રવાસીઓ અથવા ગામના લોકો બી બધાને અહીંયા આમંત્રણ આપીએ છીએ, આપ સૌ સાથે આ કાર્યક્રમ સફળતા મળે એની વિનંતી સાથે આપ પધારજો.